ધોરાજી ખાતે શાકભાજી તથા ફળફળાદીના રોપા વિતરણ આદર્શ એજ્યુકેશન સોસાયટી સંચાલિત Shri N D Shah fitness centre તથા યુથ હોસ્ટેલ ધોરાજીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સમયાંતરે નવરંગ નેચર ક્લબ અને એનડી શાહ ફિટનેસ સેન્ટર પ્રકૃતિ સંવર્ધન અને ઓર્ગેનિક શાકભાજી તથા ફળફળાદી ઘર આંગણે મળી રહે તે માટે પ્રયત્ન હોય છે. એક હજાર ફૂલછોડ, એક હજાર ફળફળાદી અને એક હજાર શાકભાજીના રોપાનું વિતરણ કરાયું. આ વિતરણ થકી બહેનો, માતાઓ ઘરે જરૂરિયાત પૂરતું શાકભાજી વાવતા થયા. ઓર્ગેનિક શાકભાજીનો પ્રભાવ વધે અને દવાનો ખર્ચ ઘટે, સાથે સાથે જેમની પાસે સગવડ છે તે ફળફળાદીના વૃક્ષો પણ વાવે. આ તમામ પ્રયત્નો થકી વધારેમાં વધારે વૃક્ષારોપણ થાય તેવો પ્રયત્ન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ વિધાન છે અને તે હંમેશા કહે છે કે એક વૃક્ષ મા કે નામ. આ રીતે દરેક ગામમાં હરિયાળી ક્રાંતિ આવે અને તે માટે નવરંગ નેચર ક્લબ પ્રયત્નશીલ છે. નવરંગ નેચર ક્લબના સંચાલક બાલાભાઈ જણાવે છે કે સ્થાનિક કોઈ પણ સંસ્થાને સાથે રાખીને આ રીતે રોપા વિતરણનો કાર્યક્રમ કરી શકાય છે. ધોરાજી એનડી શાહ ફિટનેસ સેન્ટરના પ્રમુખ હરિભાઈ અમીન, ભાવનાબેન અમીન, વિરલબેન પારેખ, રેખાબેન મિલનભાઈ તારપરા, યુથ હોસ્ટેલના ઝાલાભાઈ, વિનુભાઈ ઉકાણી તથા અન્ય લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજરોજ એનડી શાહ ફિટનેસ સેન્ટર અને યુથ હોસ્ટેલ ધોરાજીના સંયુક્ત ક્રમે ત્રણ હજાર પ્લસ ઝાડવા, ફૂલછોડનું વિતરણ કરવામાં આજે આવી રહ્યું છે. એનાથી પ્રકૃતિનું જતન અને લીલોતરી વધે એ અમારો ઉપદેશ છે અને ઘરે ઘરે ફ્રૂટ, ફળ અને શાકભાજી વવાય અને નિરોગી બધા રહે અને દવા, ખાતર, બિયારણ વગર, દવા અને ખાતર વગર આ આ વસ્તુ ઘરે ઉત્પન્ન થાય એવી અમારી એક પહેલ છે.
જુણેજા lokarpan.